નમસ્કાર ખેડૂત મિત્રો.
નમસ્કાર.
Kisan Safar પરિવારમાં હું એજે મુળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી, આ વાત લઈ અને આપણે દર વખતે એ ખેડૂત મિત્રોને મળીએ છીએ અને ખેતીની જે છે કંઈક ને કંઈક નવી માહિતી મેળવવાનો મિત્રો આપણે પ્રયત્ન કરીએ છીએ. ખેતીની અંદર કેમ ખર્ચ ઘટે અને કેમ ઉત્પાદન વધે, કંઈક ખેતીની અંદર જે છે એ ખેડૂત મિત્રો કંઈક નવા નવા જે છે પ્રયોગો કરી અને ખેતીની અંદર જે છે સફળ થયા હોય તો એમની મુલાકાત મિત્રો આપણે લેતા હોઈએ છીએ. ત્યારે મિત્રો આજે આપણે એક એવા જ આપણા પ્રગતિશીલ ખેડૂતની મુલાકાત લેવાના છીએ કે એમણે જે છે એ કપાસની જે છે એ એક નવી જ વેરાયટીઓ કે જે આપણે કહીએ ને કે જે દેશી વેરાયટીઓ, જે હાઇબ્રિડ વેરાયટીઓ જે છે એની સરખામણીમાં દેશી વેરાયટીઓ હાલના સમયગાળાની અંદર મિત્રો આ બીટી ટેકનોલોજીની અંદર BT 1, BT 2, 4G BT સુધી જ્યારે પહોંચ્યા છે ત્યારે આ બધા જ કપાસો એ ફેલ થયા છે. ત્યારે આ દેશી વેરાયટી જે છે એ જાતે વિકસાવી અને એ વર્ષો વર્ષ જે છે એ કપાસના ઉત્પાદનની અંદર એ દિવસે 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 એ વધારો કરતા જાય છે. અને આ વેરાયટી જે લુપ્ત થતી વેરાયટીઓ જે છે એ વેરાયટીઓને બસાવી અને એની અંદર સુધારા વધારા કરી અને દર વખતે જે છે એ ખેડૂત મિત્રો માટે આ વેરાયટીઓ ખૂબ આશીર્વાદરૂપ બનતી જાય છે. ત્યારે પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂત મિત્રો, ગાય આધારિત ખેતી કરતા ખેડૂત મિત્રો, અરે જે કેમિકલ ખેતી કરતા ખેડૂત મિત્રો પણ જે છે આ જો આ વેરાયટીઓ પસંદ કરે તો એ વેરાયટીની અંદર જે કપાસની અંદર આવતા જે સુકારો છે, કપાસની અંદર જે છે અકાળે મૃત્યુ થતા, અરે કપાસની અંદર આવતી જે ગુલાબી ઈયળ છે, તો આ ઈયળો જે છે આ વેરાયટીઓ જે છે એ મેં પસંદ કરી છે કે જે એ વેરાયટીની કેવી ખાસિયતો છે, આ વેરાયટી કેવી રીતની તૈયાર કરવામાં આવી છે અને એ ખેડૂત મિત્રો માટે શા માટે આશીર્વાદરૂપ છે એ મિત્રો આજે આપણે જાણીએ અમારા પ્રગતિશીલ ખેડૂત અને જે સારા વિસ્તારની અંદર ખૂબ મોટું નામ ધરાવે છે એવા સામતભાઈ જાડા પાસેથી. સામતભાઈ, અમારા ખેડૂત મિત્રોને આપનો પરિચય આપી અને ત્યારબાદ જે છે એ આપે જે આ વેરાયટીઓ જે પસંદ કરી છે, વેરાયટીઓ જે તૈયાર કરી છે એના વિશે અમારા ખેડૂત મિત્રોને વાત કરો.
નમસ્કાર ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ સામતભાઈ છે. હું ધારી ગામમાં રહું છું. ચોટીલા તાલુકાનું ધારી ગામ છે. અને 2000થી 2002 2001માં કપાસમાં ખૂબ ઈયળ આવેલી અને દવાઓ ખૂબ છાંટી અને છાંટી છાંટીને ઘણા ખેડૂતોને દવાની અસરો પણ થઈ હતી. આવી પરિસ્થિતિમાં આ બધું જોઈને મને એમ થયું કે આ તો ખરેખર આવું કેટલા દિવસ ચાલે, આમાંથી નીકળવું જોઈએ. અને પછી 2002થી સજીવ ખેતી મેં શરૂ કરી અને સજીવ ખેતી શરૂ કરી 2002થી 2005 સુધી કપાસનું વાવેતર ના કર્યું, કારણ કે બિયારણ હતું નહીં મારી પાસે.
બરાબર છે.
પણ પછી એમ થયું કે આપણો વિસ્તાર કપાસનો છે તો આપણે કપાસમાં કંઈક આપણે વિચારવું જોઈએ. અને 2005થી અમે બિયારણ ગોતવાનું શરૂ કર્યું અને ધીરે ધીરે કરતાં ટેસ્ટ કરીને નોન બીટી બિયારણ અલગ તારીને 2011માં અમે બે વેરાયટી તૈયાર કરી અને ત્યારથી 2011થી કપાસ વાવીએ છીએ અમે. અને કપાસ વાવીને પણ બજાર કેવી રીતે ઊભું કરવું એનો વિચાર કરતા અને કપાસમાંથી અમે કપડાં બનાવ્યા. કપડાં બનાવીને કપડાનું વેચાણ કરીને એવી રીતે આગળ વધ્યા અને વાવેતર અમારાથી વાવેતર થવાનું શરૂ થયું. એટલું વધારે ખૂબ ઉત્પાદન વધારે એવું નહીં, પણ એમ થાય વાવે અમને સંતોષ થઈ જાય એવું બિયારણ અમે તૈયાર કર્યું. અને એ બધું બીટી ટેસ્ટ કરીને બીટી એક બાજુ તારવીને બિયારણ તૈયાર કર્યું અને એમાં જતન ટ્રસ્ટ કપિલભાઈનો ખૂબ સહકાર મળ્યો, ચૈતન્યભાઈ લોકમિત્રામાંથી સહકાર મળ્યો અને જુદા જુદા બીજા બધા ઘણા બધા મિત્રોનો સહકારથી મેં ઓર્ગેનિક ખેતી કરીએ છીએ અને અમારું એક નાનકડું ગ્રુપ પણ છે અને બધા સાથે મળીને સજીવ ખેતી કરીએ છીએ.
આ વેરાયટીનું નામ કઈ કઈ વેરાયટીના નામ શું છે?
એટલે આમ છે ને વેરાયટીનું નામ તો અમે લોકમિત્રા અને જતન અમારી સંસ્થા છે જે અમને સહકાર, એટલે લોકજતન એવી રીતે નામ પાડ્યું.
બરાબર.
લોકજતન 1 અને લોકજતન 3 એ બે વેરાયટી ઊભી કરી અમે અને બે વેરાયટી વાવીએ છીએ અને ઉત્પાદન આવે છે અમને સંતોષ.
આ બંને વેરાયટીની ખાસિયતો શું છે? એ વેરાયટીઓ જે છે એની કેવી લાક્ષણિકતાઓ છે એમ?
એટલે આમ બિયારણ અમે ગોત્યું, બહુ વધારે ઉત્પાદન ખૂબ વધારે આપે એવું નથી, પણ આમ એકંદરે અમને સંતોષ થઈ જાય એટલું ઉત્પાદન મળે છે.
હા હા.
અને અમે વાવતા થયા, નહીંતર અમે કપાસ વાવી નહોતા શકતા, પણ કપાસનું વાવેતર કરતા થઈ ગયા.
એની ઝીંડવાની સાઇઝ, એની ડાળીની સંખ્યા આ કેવી રીતનું હોય છે?
એટલે આમ તો છે ને બીટી કપાસની સરખામણીમાં એવું જ છે, આમ બહુ ફેર હોય એવું ન લાગે, પણ ઈયળ એટલી ખાસ બહુ આવતી નથી અત્યારે, ઈયળનો રોગ બહુ નથી આવતો,
હમ. જે અત્યારે ગુલાબી ઈયળથી જે કંટાળ્યા છે તો એ આની અંદર ઓછી આવે છે.
આ ઓછી આવે છે.
બરોબર છે. અને સાથે સાથે જે છે સુકારાનો પ્રશ્ન જે છે એ ચોમાસું જે શરૂ થાય, ઝીંડવા ભરાય ત્યારે અમારો બીટી કપાસ જે છે અત્યારે સુકાઈ જાય છે, તો આ વેરાયટી કેવી પ્રતિકારક શક્તિ ધરાવે છે?
આમ તો ફૂંકાય તો છે, પણ બહુ એટલો ખાસ નથી ફૂંકાતો, વધારે વધારે નુકસાન થઈ જાય એટલો બધો ખાસ નથી ફૂંકાતો. એટલે અમે ટૂંકમાં વાવેતર કરીએ કે એવું પરિસ્થિતિમાં આવી ગયા કપાસની. નહીં તો આના માટે હું નાગપુર પણ ગયો હતો બિયારણ જોવા, પણ ત્યાં અમને ત્યાં એટલું બધું સરસ બતાવ્યું નહીં.
બરાબર.
હૈદરાબાદ જવાનો હતો, પણ હૈદરાબાદ આ વર્ષે નથી જવાનું. હૈદરાબાદમાં એક ભાઈ કીધું છે કે મારી પાસે ઘણી બધી વેરાયટીઓ છે દેશી, એટલે ત્યાં જોવા જવાનું. હજી અમે અમારું ગોતવાનું કામ ચાલુ છે, વધારે સારું હજી કેમ ગોતી શકીએ, વધારે સારું કેમ બિયારણ વિકસાવી શકીએ, એના માટેના પ્રયત્નો કરીએ છીએ અમે.
આ બિયારણના ભાવ બજારમાં કેવી રીતના જે છે એ તમે ખેડૂત મિત્રોને આપો છો?
એટલે આમ બીટીની હારે હોય લગભગ 700 રૂપિયા ગયા વર્ષે હતા, 450 ગ્રામના 700 રૂપિયા.
450 ગ્રામના 700 રૂપિયા. બરોબર. હાલ જે છે એ કેટલા બિયારણ આપની પાસે છે? અમારા ખેડૂત મિત્રોને આપની પાસેથી મેળવવું હોય તો કેવી રીતનો સંપર્ક કરી શકે?
એટલે 450 ગ્રામના લગભગ 200 પેકેટ આસપાસ આ વર્ષે છે, એટલે વહેલા એ પહેલાં એને આપી દઈશું.
હમ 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 બરોબર. આપનો કોન્ટેક્ટ નંબર આપો જેથી કરીને અમારા ખેડૂત મિત્રો આપનો સંપર્ક કરી શકે.
કોન્ટેક્ટ નંબર 9624812239, 9624812239.
ફરીવાર. મિત્રો, આ છે એ આપણા હામદભાઈ જાડા કે એમણે જે છે એ લોક જતન નામે એ મિત્રો આ વેરાયટીઓ જે છે એ તૈયાર કરી અને ખેડૂત મિત્રો માટે ખૂબ જ ઉપયોગી થાય. આજે હાલના સમયગાળાની અંદર આપણે કહીએ ને કે આ બીટી ટેકનોલોજી જે છે એ આવી અને ફેલ થઈ, એની અંદર જે ગુલાબી ઈયળ જે છે એનું રજિસ્ટ્રેશન બહાર આવ્યું અને ગુલાબી ઈયળ ખૂબ જોવા મળે છે, ત્યારે આ દેશી વેરાયટી જે છે એ મિત્રો જે કોઈ ખેડૂત મિત્રોને વાવી હોય એ ભાઈ સામતભાઈનો જે છે સંપર્ક કરી શકે. અને સામતભાઈ જે છે એ સતત ને સતત છેલ્લા કહેવાય કે 2000ના વર્ષથી એ પ્રાકૃતિક ખેતી તરફ વળેલા છે. એમનું ફાર્મ જે છે એ દર્શની ફાર્મ છે, જોવા જેવું ફાર્મ છે અને એમના ફાર્મ ઉપર આ કપાસ જે છે એ તૈયાર કરવામાં આવે છે અને ત્યાં જ જે છે એ કપાસ છે, મગફળી છે, આ વેરાયટીઓ જે છે એ તૈયાર થાય, એટલે કે ટૂંકમાં વેરાયટીઓ જે છે એનું તૈયાર કરી અને મૂલ્યવર્ધન પણ કરવાની કામગીરી કરે છે. કપાસ જે છે જે ખેડૂત મિત્રો આવો તૈયાર કરે છે સામતભાઈ, તો એનું વેચાણ જે છે તમે કેવી રીતના કરો છો?
એટલે છે ને ગોંડલમાં એક ખાદી ભંડાર છે, એ લોકો બધો ખરીદી લેતા, પણ એક વર્ષ એને ભાવ ઓછો આપ્યો તો હવે એને નથી આપતા.
બરાબર
હવે બીજા કોઈ ગ્રાહક હોય તો એને આપી દઈએ છીએ.
બરાબર. એટલે આ ગયા વર્ષે તમારે આ કપાસ જે પ્રાકૃતિક રીતે તૈયાર કરેલો અને દેશી વેરાયટીના ભાવ કેવા મળ્યા?
હા, ગયા વર્ષે ભાવ સારા મળ્યા હતા. ગયા વર્ષે છે ને એક સંસ્થા બીજી છે આપણે ચોટીલા કામ કરે છે, બધી કામ કરે છે, મોટી સંસ્થા છે અને એનું જીન મોટું એક છે માણાવદરમાં, અને એ ઓર્ગેનિક બધું એની પાસે લાયસન્સ ને બધું છે, એટલે એ કપા ખરીદી લે છે. સુમિંદર કંપની છે, સુમિંદર નામ છે.
બરોબર. એમણે તમારો કપાસ લીધો, મણના કેવા ભાવ આપ્યા તમને?
હા, ગયા વર્ષે મણના 2500 આપ્યા હતા.
2500 રૂપિયા જેવા આપ્યા હતા. ખૂબ સરસ મજાની વાત એ મિત્રો સામતભાઈ આપણને કીધી. સામતભાઈ, અમારા ખેડૂત મિત્રોને જે છે એ તમે આ વેરાયટી વિશે શું કહેવા માગો છો એમ?
એટલે ઓર્ગેનિક ખેતી કરતા ને આ વેરાયટી વાવી શકે, કારણ કે બીટી માન્ય નથી, એટલે નોન બીટી જ ગોતવું પડે. અને નોન બીટી હવે કંપનીઓવાળા બનાવતા નથી, કારણ કે એનું વેચાણ ન થાય એટલે એ લોકો બનાવતા જ નથી. કોઈ કંપની અત્યારે નોન બીટી કપાસ બનાવતી જ નહીં, બિયારણ નથી બનાવતી.
ખૂબ સરસ મજાની વાત મિત્રો આપણને સામતભાઈ દ્વારા જાણવા મળી કે ભાઈ આ નોન બીટી કપાસ જે છે એ વેરાયટી હવે કોઈ આમ લુપ્ત થવાને આરે છે, દેશી વેરાયટી જ જે છે બજારમાં નથી, ત્યારે સામતભાઈ આ વેરાયટીને લુપ્ત થતી વેરાયટીઓને બસાવી છે અને આ બે વેરાયટીઓ જે છે તૈયાર કરી છે અને બંને જે છે એ ખેડૂત મિત્રો માટે ખૂબ ઉપયોગી થશે. સામતભાઈ, અમારા ખેડૂત મિત્રો માટે આપે ખૂબ સરસ મજાની માહિતી આપી અને ભવિષ્યની અંદર જે છે આપ ખૂબ પ્રગતિ કરો, નવા નવા સંશોધનો જે છે અમારા ખેડૂત મિત્રો માટે કરતા રહો એવી મેં Kisan Safarની ટીમ વતી આપને ખૂબ ખૂબ શુભેચ્છાઓ આપીએ છીએ. ખેડૂત મિત્રો, ખેડૂત સુખી તો બધા સુખી.
બધા.